રાજકોટમાં વોકહાર્ટ હોસ્પિટલ ફરી વિવાદમાં આવી છે. ગાદીનું ઓપરેશન કર્યા બાદ ચોંકાવનારો ખુલાસો સામે આવ્યો છે. રિપોર્ટ કરાવ્યા બાદ ખબર પડી કે ઓપરેશન કર્યું જ નથી. હોસ્પિટલ સંચાલકોએ પૈસા પરત આપવાની વાત કરી. ગંભીર ઓપરેશન બાદ સરકારી નોકરી ગુમાવવાનો વારો આવ્યો. મોટી બેદરકારીના કારણે યુવતીની જિંદગી બરબાદ થઈ. રાજકોટની ઘટના. રાજકોટમાં વોકહાર્ટ હોસ્પિટલ વિવાદમાં આવી છે. દર્દીનું ગાદીનું ઓપરેશન કર્યા બાદ દર્દીએ રિપોર્ટ કરાવ્યા તો ઓપરેશન કર્યું જ ના હોવાનું સામે આવ્યું છે. તબીબે માત્ર દર્દીને ઓપરેશન ખોલી અને ફરી પેક કરી ઓપરેશન થઈ ગયું છે તેવું કહ્યું. દર્દીએ અમદાવાદ રિપોર્ટ કરાવ્યા તો પહેલા જેવી દર્દીની પરિસ્થિતિ સામે હતી તેવી જ પરિસ્થિતિ ફરી સામે આવી છે. છવ્વીસ વર્ષના કિરણબેન અત્યારે હાલી ચાલી પણ નથી શકતા, જેમના કારણે તેમની સરકારી નોકરી પણ ગુમાવવાનો વારો આવ્યો છે.
રાજકોટની નામાંકિત હોસ્પિટલ વોકહાર્ટ હોસ્પિટલ જે છે તે એક વિવાદમાં આવી છે. દર્દીનું ઓપરેશન જે છે તે કર્યું ન હોવાનું સામે આવ્યું છે. દર્દીને અહીંયા દાખલ કરવામાં આવ્યા હતા અને ગાદીનું ઓપરેશન કરાવવાનું જે છે તે કહ્યું હતું, પરંતુ માત્ર ખોલી અને ફરીથી પેક કરી દેવામાં આવ્યું છે અને ગાદીનું ઓપરેશન કરવામાં નથી આવ્યું. પરિવારજનો જે છે તે પણ અહીંયા છે આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. બેન, શું કહેશો, ક્યારે તમે અહીંયા ઓપરેશન કરાવ્યું હતું અને ઓપરેશન થયું છે કે કેમ?
અમે અહીંયા છ મહિના પહેલાં એટલે સાત સાત ત્રેવીસના રોજ એ ઓપરેશન કરાવેલું હતું, પણ અત્યારે પરિસ્થિતિ એવી છે કે ઓપરેશન પહેલાંની જે હતી ને એ તબિયત સારી હતી. અત્યારે એક મહિના થયા તો અમે રોજ બે ઇન્જેક્શન લેવા પડે છે. અને ડૉક્ટર એવું કહે છે, આ જે ડૉક્ટર વોકહાર્ટના જે ઓપરેશન કરાવેલું અમે એને બતાવેલા હવે પંદર દિવસ પહેલાં, ત્યારે એવું કીધું કે તમે ઓપરેશન કોઈ કરી દઈએ તો કરાવી લ્યો, પણ સક્સેસ નહીં જાય. તો કેના ભૂલને કારણે સક્સેસ નહીં જાય?